Hello friend, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. પહેલાં તો બધા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર્સને બળચોથની હાર્દિક શુભકામના. તો આજે આપણે બનાવવાના છીએ બળચોથના એકટાણાની થાળી. બળચોથના દિવસે બધી સ્ત્રીઓ વાછરડાની પૂજા કરે છે. તેની સાથે ઘઉંના ઉપયોગ વગર બનતી વસ્તુ દળિયા, છરિયા અને ખાંડિયા વગરનું ભોજન બનાવીને એકટાણું કરે છે. તો આજે આપણે પણ એકટાણાની થાળી બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને મારી ચેનલમાં જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવી લઈએ બળચોથના એકટાણાની થાળી. પહેલાં તો આપણે મગનું શાક બનાવવાના છે. એના માટે મેં અહીં એક વાટકી મગ લીધા છે. તેને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. 2-3 પાણી વડે સારી રીતે આપણે મગને ધોઈ લેવાના છે. હવે જોઈ શકો છો આપણે મગને ધોઈ લીધા છે. પછી તેમાં એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને અડધી ચમચી મીઠું નાખવાનું છે. હવે આપણે ગેસને શરૂ કરી કુકરની 2 સીટી થાય ત્યાં સુધી મગને ચડવા દેવાના છે. ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. 2 સીટી થાય ત્યાં સુધી આપણે મગને બાફી લેવાના છે. તો હવે આપણી 2 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ આપણા મગ બફાઈ ગયા છે કે નહીં. તો આપ જોઈ શકો છો આપણા મગ કેટલા સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો આપણા મગ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે મગમાં ટમેટાં અને મરચાં નાખવા માટે એક થાળીનો ઉપયોગ કરીશું, કારણ કે બળચોથના દિવસે ચપ્પુથી કાપેલી વસ્તુ ખાવામાં આવતી નથી. એટલે આપણે થાળીની ધારથી પહેલાં તો મરચાંના ટુકડા કરી લઈશું. આવી રીતે ધીરે ધીરે આપણે મરચાંના ટુકડા કરી લેવાના છે. હવે ટમેટાને પણ થાળીની ધાર વડે ધીરે ધીરે આપણે એના ટુકડા કરી લેવાના છે. આપ જોઈ શકો છો આપણે ટમેટાં અને મરચાંના કેટલા સરસ ટુકડા કરી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે ગેસને શરૂ કરીશું. આપણું તેલ થોડું ગરમ થાય પછી આપણે તેમાં ચપટી હિંગ ઉમેરીશું અને 2-3 લીમડાના પાન ઉમેરીશું. હવે જે આપણે મરચાં અને ટમેટાના ટુકડા કર્યા હતા તે આમાં એડ કરીશું અને આપણે થોડું સ્વાદ અનુસાર એમાં મીઠું એડ કરીશું. અને હવે થોડીવાર માટે આપણે ટમેટાં અને મરચાંને ચડવા દેવાના છે. પછી આપણે તેમાં બાફેલા જે મગ છે, આપણે જે મગને બાફ્યા હતા તે મગ એડ કરીશું. મગને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. આવી રીતે આપણે મોળા મગ બનાવવાના છે. તો આપણા મોળા મગ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બાજરાનો રોટલો બનાવી લઈએ. અહીં મેં એક વાટકી બાજરાનો લોટ લીધો છે અને એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને પાણી વડે આપણે લોટને બાંધતા જવાનો છે. રોટલો સારો બને એ માટે આપણે લોટને સારી રીતે મસળતા જવાનું છે. લોટને સારી રીતે મસળી લેવાનો છે અને પછી ધીરે ધીરે પાણી આપણે તેમાં એડ કરતું જવાનું છે. પછી ગોળ ગોળ આવી રીતે લુઓ કરી લેવાના છે. બાજરાના લોટનો ગોળ ગોળ લુઓ કરી લેવાનો છે અને હાથની મદદથી રોટલાને ટીપી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, આપણો રોટલો બની ગયો છે. હવે ગેસ ઉપર તાવડી મૂકી ગેસને શરૂ કરી દેવાનો છે. હવે આપણે તાવડીમાં રોટલાને મૂકી દેવાનો છે અને બંને બાજુ સારી રીતે ચડવા દેવાનો છે. ધીરે ધીરે આપણે બંને બાજુ રોટલાને શેકી લેવાનો છે. આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે બાજરાનો રોટલો બનાવી લેવાનો છે. હવે આપણે ડીશને સર્વ કરી લઈએ. એક વાટકીમાં આપણે બાફેલા મગ કાઢીશું અને બીજી વાટકીમાં આપણે થોડું દૂધ લઈશું અને આપણે બનાવેલા સરસ મજાના રોટલાને અહીં મૂકીશું અને એની ઉપર આપણે સરસ મજાનું માખણ લગાવી દઈશું અને તેની સાથે આપણે બે મોળા મરચાં મૂકીશું. તો તૈયાર છે આપણા બળચોથના એકટાણાની થાળી. તમને આ બળચોથની થાળી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમારા ઘરે પણ જરૂરથી બનાવજો. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.